નમસ્કાર, વોઇસ ઇન્ડિયા ટીવીમાં આપણું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર.
રજબ અલી છે. હું કેરવાનથી છું અને આ અમારો ડેમ હમણાં તૂટી ગયો છે અને વચ્ચે અમે અરજી કરી હતી રિપેરિંગ માટે, એમાં કોઈ અધિકારી જોવા નહોતા આવ્યા અને હમણાં હવે તાત્કાલિક ધોરણે આ કામ થાય એના માટે અમે રજૂઆત કરી રહ્યા છીએ.
એટલે કેટલા દિવસ થયા ડેમ તૂટ્યો એને?
ડેમ તો આજે જ તૂટ્યો છે.
એટલે ચોમાસામાં વરસાદ પડી ત્યારે નહોતો તૂટ્યો?
હા, ત્યારે નહોતો તૂટ્યો.
ત્યારે કોઈ અધિકારી
ત્યારે ખાલી પાણી નીકળતો હતો થોડો થોડો.
તમે જાણ કરી છે અધિકારીને?
હા, અમે જાણ કરી હતી.
એ ત્યારે?
અત્યારે નહીં, પણ થોડા દિવસો પહેલાં કરી હતી જાણ.
હવે તમે અધિકારીને જાણ કરશો અત્યારે?
જી, કરશું.
છે અને આ ડેમ ઉપર લગભગ 7-8 હજાર હેક્ટર જમીન વાવણી થાય છે, પણ એ નબળા કામને કારણે વરસાદ બંધ થઈ ગયો. એના પછી 8 દિવસ રહીને આજે તૂટ્યો છે. અમે સરકાર પાસે રજૂઆત કરીએ છીએ કે અમારો આ તાત્કાલિક કામ થઈ જાય તો અમારે જે પાણી પાછળથી રહે એ અમને કામ આવે અને અમારો માલનું પણ આ જ છે પાણી અને ખેડૂતનું પણ આ જ છે. અમે ગરીબ માણસ છીએ, બધા આના ઉપર છીએ, ખેતી ઉપર છીએ, બીજો અમારો કોઈ ઉદ્યોગ નથી જેના ઉપર અમે રોજીરોટી કમાવી શકીએ. એ અમારી રજૂઆત છે અને તાત્કાલિક કામ થવું જોઈએ.
સરકાર અધિકારીને કોઈને તમે ફોન કરો છો અત્યારે?
હા, આગળથી પહેલે અરજીઓ હતી, અત્યારે કાંઈ નથી કરી, સરપંચ કરી હશે, પણ પહેલાંથી અમારી અરજી કરેલું હતી હું રિપેરિંગનું, પણ એ હજી કોઈ અધિકારી જોવા આવ્યો નથી.
ખેડૂત છે ને એની રોજી રોટીનો સવાલ છે, પણ આજ તૂટી ગયો. પાણી વરસી 8 દિવસ ત્યાં બંધ થયો ને પાછળ તૂટ્યો.
ક્યાં ક્યાં ગામના ખેડૂત છે?
કેરવાંઢ, વડસર, છસરો, કોસા.
અને કેટલા એકર પાણી આ થતી હતી આપ?
ચાર ગામના ખેડૂત છે. અને ભદ્રાવાંઢ છે, ભદ્રાવાંઢ પરમાં.
કેટલા એકરમાં તમે પાણી પિત કરતા હતા?
લગભગ 500 એકરમાં પિયત કરે એવું.
નહીં, 3-4 હજાર એકરમાં પાણી.
તો હવે તમારે શું માંગ છે?
અમારી માંગ તાત્કાલિક ધોરણે આ બની શકે એવી રજૂઆત છે સરકાર પાસે.
બરોબર.